છોટાઉદેપુરના સંખેડા તાલુકાના સિંહાદ્રા ગામમાં વરસાદી પાણી ભરાયા માર્ગ અને મકાન પેટા વિભાગ સંખેડાની ઘોર બેદરકારીના કારણે ઘરમાં પાણી ઘૂસ્યા સિંહાદ્રા ગામમાં વિધવા મહિલાના ઘરમાં વરસાદી પાણી ઘૂસ્યા રાયલીબેન નરસિંહભાઈ ભીલના ઘરમાં વરસાદી પાણી ઘૂસ્યા આ વિધવા મહિલા ઘરમાં એકલા જ રહે છે આ મહિલાના પરિવારમાં કોઈ નથી પુત્ર કે પુત્રી આ મહિલાને કોઈ નથી પાણી ઘરમાં ઘૂસી જતા મહિલાના માથે આગ ફાટ્યું છે ઘરમાં રહેલ અનાજ અને જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ પણ પાણીમાં પલળી ગયા વરસાદી પાણી ભરાતા ગામ લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે તંત્ર દ્વારા વહેલી તકે આ વરસાદી પાણીનો નિકાલ કરવામાં આવે તેવી ગામ માંગ કરી રહ્યા છે મુકેશ પરમાર રિપોર્ટર નસવાડી છોટાઉદેપુર સિહાદરા ગામની અંદર આશીસી રોડ આવેલો છે એમાં લેવળ ઊંચો છે કે આશીસીનો એટલે બાના ઘરની અંદર પાણી ભરાઈ ગયું છે એનું નામ છે રાયલીબેન નરસિંહભાઈ એને કોઈ પુત્ર નહીં કે છોકરી નથી એટલે પાણીથી બહુ નુકસાન થયું છે એના માટે અમે એવું તંત્ર દ્વાર એથી માગીએ છીએ કે એનો પાણીનો નિકાલ કરે ઉષાબેન ઘનશ્યામ સિહાદરા ગામ સંખેડા તાલુકામાં આવેલું છે અને અમારા શિહાદા ગામમાં સુથાર ફળિયાની અંદર જે આરસીસી રોડ બનાવવામાં આવેલો છે એ આરસીસી રોડનું લેવલ ઊંચા હોવાથી રહેલી બેન નરસિંહભાઈના ઘરમાં પાણી ઘૂસી ગયું હવે એ બેનને વિધવા બેન છે કોઈ છોકરો કે કોઈ સંતાન નથી એટલે ઘરમાં નુકસાન છે બેનને હવે કોઈ આધાર નથી તો જેમ બહેને તેમ અધિકારીને સહકાર આપવા અમારી નમ્ર વિલજીભાઈનાથાભાઈ